ખેડા જિલ્લાના મહુધા તાલુકાના ડડુસર ગામે આવેલ સસ્તા અનાજની દુકાનના સંચાલકના લગ્ન થઈ જતા છેલ્લા 10 વર્ષથી દુકાનનું સંચાલન ભગવાન ભરોસે ચાલે છે. સંચાલકની ગેરહાજરીમાં તેમના ભાઈ અને માતા પિતા દુકાનનું સંચાલન કરે છે. જે બાબતે મામલતદાર મહુધાને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી અને પરવાનેદારનું લાયસન્સ રદ કરવા માટે રજૂઆત પણ કરવામાં આવી. મહુધાના ડડુસર ગામમાં આવેલ સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલક વિરુદ્ધ એક જ વર્ષમાં બે બે વખત પુરાવા સાથે અરજી મામલતદાર મહુધાને કરવામાં આવી હોવા છતાં કોઈ પરિણામ નહીં મળતા આજે અરજદારે મામલતદાર કચેરીએ ફરીથી એક વખત પુરાવા સાથે રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ પુરવઠા મામલતદારે ગામડાના અરજદારને ગેરમાર્ગે દોરીને ઘરે પરત મોકલી દેતા અરજદાર નિરાશ થયા હતા અને હવે મુખ્યમંત્રીને સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલક વિરુદ્ધ અને પુરવઠા મામલતદાર વિરુદ્ધ ફરિયાદ કરવાનું મન બનાવી લીધું છે. ફરિયાદીની ફરિયાદ છે કે સસ્તા અનાજના સંચાલકનું 10 વર્ષથી લગ્ન થઈ ગયું છે અને તે હવે પેટલાદ અને વડોદરા રહે છે.
જસુભાઈ મોહનભાઈ પરમાર, ડડુસર.
ક્યાંના રહેવાસી છો?
અપેક્ષાબેન રાજુભાઈ પરમાર, એમનું લાયસન્સ અત્યાર સુધી રદ કરવામાં આવ્યું નથી.
કેટલા સમયથી રજૂઆત કરો છો?
એક વર્ષથી.
શું રજૂઆત કરો છો તમે?
લાયસન્સ, અનાજની દુકાનનું લાયસન્સ રદ થવામાં આવ્યું નથી. એક વર્ષથી એ કરીએ છીએ. આ તપાસ કલેક્ટર દ્વારા કરવામાં આવે.
હા, 17/5એ અમને અરજી મળી છે. તપાસ પુરવઠા નાયબ મામલતદારને સોંપી છે. એક બે દિવસમાં એ રિપોર્ટ રજૂ કરે એટલે ડીએસઓ સાહેબને રિપોર્ટ મોકલવામાં આવશે.
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.